યાત્રા નીકળ્યા છે તીર્થ ક્ષેત્ર પાણી ભરી જળ ભરી અને ભગવાન રામેશ્વર ની પૂજા માટે જાય છે રામેશ્વરની પૂજા માટે જાય છે અને માર્ગ ની અંદર બરાબર એક ગધેડો તરસને લઈ આકુળ વ્યાકુળ થઈ અને પડ્યો છે અને એ ગધેડાને ખૂબ તરસ લાગે છે એકનાથજી મહારાજે પોતાની અંદર જે પાણી હતું પોતાની પાસે ઘડામાં એ ઘડો ગધેડાના મોઢા પાસે એને એના મોઢામાં પાણી રેડ્યું થોડીક એને ભાન આવ્યું હજી તરસો છે ધીમે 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 બધું જ પાણી એને પીવડાવી દીધું એટલે ગધેડો શાંત થયો અને ઉઠ્યો અને ચાલતું થઈ ગયો એની હારે જે અન્ય સંતો હતા ને એણે એકનાથજી મહારાજને કીધું એકનાથજી તમે શું કર્યું આપણે ક્યાં છેકથી આ તીર્થનું જળ ભરીને લાવ્યા અને તમે આ આ ગધેડાને પાણી પાઈ અને આપણી યાત્રા હાવ ફોગડ જશે આ તમારું તો પાણી ગયું બધું ફોગટમાં તમે ગધેડાને પાણી પાયું અને ત્યારે એકનાથજી મહારાજે બોલ્યા છે કે ભાઈ મેં એવું સાંભળ્યું છે કે પરમાત્મા તો બધાઈમાં વાસ કરે છે મને એમ ગધેડામાં ભગવાન હશે એટલે મેં મારા રામેશ્વરની પૂજા અહીંયા ગધેડામાં કરી લીધી મારો અભિષેક અહીંયા ગધેડાને જળ પાયું એમાં રામેશ્વરનો અભિષેક થઈ ગયો તમારી દ્રષ્ટિ હોવી જોઈએ અત્ર તત્ર સર્વત્ર મારો હરી સર્વત્ર છે જ્યાં પણ નજર કરો ત્યાં કહે છે નજર કરો નથી દાન દેવું તો જરા પણ વિચારવું નહીં તમારે કે અહીંયા અહીંયા કારણ કે તમારું કરેલું નિષ્ફળ નહીં જાય સામે વાળો માણસ ભલે ગમે તે હોય તમારું કરેલું નિષ્ફળ નહીં જાય અને અને દાન અને પુણ્યનો તો બહુ મહિમા છે એકવાર એક શેઠ મહાજન શેરમાં રહેતા હતા અને એ દાન પુણ્ય એટલું કરે એટલું દાન પુણ્ય કર્યું કે એની પાસેની પોતાની બધી સંપદાને એને દાનમાં આપી દીધી એટલું દાન કર્યું પોતાની પાસે હતું બધું જ દાન આપી દીધું એક વખત ના સમયની પત્નીએ કહ્યું સાંભળ્યું હવે તો ઘરમાં કાંઈ છે નહીં અને મેં એવું સાંભળ્યું છે એવું જાણવા મળ્યું છે કે આપણા બાજુના જે નગરના જે રાજા છે ને એ ધન દઈ અને બીજા લોકોનું પુણ્ય લઈ છે પુણ્ય વેચાતું છે તો જાવ ને તમે જઈ આવો ને તમારું પુણ્ય દઈ આવો અને થોડાક પૈસા લઈ આવો ને આ મહાજન માયના નહીં ઘણી વાર પોતાની પત્ની કીધું એટલે પત્નીને રાજી કરવા માટે થઈ અને પોતે જાય છે કે લાવ હોય તું કે છો તો જઈ આવું બીજું શું અને પોતે જાય છે જ્યારે પોતે જવા માટે નીકળ્યા એની પત્નીએ ચાર ચાર રોટલા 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 એને બનાવીને દીધા કેટલા માર્ગમાં અડધે ગયા અને બરાબર એક તળાવ સરોવર આવ્યું સરોવરના કિનારે એક વૃક્ષના છાયા છે એ શેઠ બેઠા છે મહાજન જમવાની તૈયારી કરે ત્યાં એક કુતરી આવે છે થોડે દૂર એ કૂતરી પોતાના ગલુડિયાને મૂકી અને આવે છે અને એને બહુ ભૂખ લાગી છે એટલે મહાજને એક રોટલો એને આપ્યો કૂતરી ખાઈ જાય છે બીજો રોટલો આપ્યો કૂતરી ખાઈ ગઈ ત્રીજો રોટલો આપ્યો કુતરી ખાઈ ગઈ ચોથો રોટલો આપ્યો કુતરી ખાઈ ગઈ બધું જ ખવાય ગયું શેઠ તો ભૂખા મહાજન ચાલતા થયા પાછા રાજા પાસે રાજા એ કહ્યું કે બોલો ભાઈ શું છે તો કહે છે મહારાજ મેં સાંભળ્યું છે કે તમે પુણ્ય વેચાતું લ્યો છો તો હું પુણ્ય વેચવા આવ્યો છું એમ હા બેસો આપણે અહીંયા રાજા એની પત્ની પાસે જાય છે પત્ની પતિવ્રતતા હતી એને પૂછ્યું કે આપણા બાજુના ગામમાંથી એક મહાજન આવ્યા છે એનું પુણ્ય વેચવા માટે આપણે એનું પુણ્ય લેવું છે તો આપણે લેવું છે તો કહે છે એક કામ કરો એને આજ બપોરે એક કુત્રીને ચાર રોટલા ખવડાવ્યા ને એ પુણ્ય આપણે લઈ લ્યો ચાર રોટલા જે ખવડાવ્યા એનું પુણ્ય લઈ લ્યો ભલે વાંધો નહીં રાજા આવે છે કે ભાઈ હું તમારું પુણ્ય લેવા તૈયાર છું મહારાજ ક્યુ પુણ્ય લેશો તો કહે છે કે આજ બપોરે તમે ચાર રોટલા ખવડાવ્યા ને એ પુણ્ય એ યજ્ઞનું પુણ્ય મને આપો અરે અરે મેં યજ્ઞ તમે ચાર રોટલા ન ખવડાવ્યા કૂતરીને શેઠના મગજમાં લાઈટ થઈ કે મેં જ્યારે કૂતરીને રોટલા ખવડાવ્યા ત્યારે મારી આજુબાજુમાં તો કોઈ હતું જ નહીં તમને કેમ ખર પડી મહારાજ કે મેં ચાર રોટલા ખવડાવ્યા છે કૂતરીને તો કહે છે મારા પત્ની છે ને પતિવ્રતતા નારી છે અને એમને મેં પૂછ્યું એટલે એમણે મને કહ્યું કે એમણે બપોરે આજે જે ચાર રોટલા ખવડાવીને જે યજ્ઞ કર્યો છે એનું તમે લઈ ચાર રોટલા ખવડાવવાનું આટલું પુણ્ય હતું એના બદલામાં કેટલા હીરા મોતી આપતા હતા મહાજને કીધું કે ના શેઠ મારે હવે મહારાજ મારે પુણ્ય નથી વેચવું હું જાઉં છું એ તો નીકળ્યો ચાલતો ગયો માર્ગમાં એને વિચાર્યો કે મારી પત્નીએ મને મોકલો તો જો લઈને નહીં જાઓ તો વળી પાછો અમારી બેની વચ્ચે ઝઘડો થશે જે જગ્યાએ એ નદીના કિનારે સરોવરના કિનારે જે જમવા બેઠો હતો ને ત્યાંથી ચલકતા પદાર્થો એક પોટલીમાં બાંધી લીધા પથ્થર અને લઈને જાય છે અને ઘરે ગયો તો કહે છે કે તમે પુણ્ય વેચી આવ્યા અરે હા વેચી આવ્યો ને મહારાજા આમ જો કેટલા આપણને બધું આપ્યું છે દ્રવ્ય આપ્યું છે પણ લે અત્યારે આ પોટલી મૂકી દે હું સ્નાન કરી લઉં આપણે જમી લઈ જેમાં પછી આપણે બે ખોલીશું કારણ કે જેમાં પહેલાં ઝઘડો થાય તો જમવાનું બગડે આપણે જમી લેશું પછી આ પોટલી ખોલીશું ભલે વાંધો અને શેઠ નાવા બેઠા મહાજન અને આ પત્ની લાઈવ જોઈ હું લઈ આવ્યા અને બેનો સ્વભાવ હોય જોવે નહીં ત્યાં સુધી હક ન થાય આ બાજુ તો રાતીવાળા બાજુ તો સારું છે અહીંયા એવો સ્વભાવ નથી હું બીજા ભારતની વાત કરું છું શેઠ એ પત્ની આમ પોટલી ખોલે ને એમાં તો ઓહો સાચા સોના મોહર આ બધું જોયું શેઠ બરાબર મહાજન નાઈ આવ્યા ને સ્નાન કરીને ઓહો હો તમે આ પુણ્યના આટલા બધા હીરા મોતી આપ્યા મહારાજે રાજા એ કોને કહ્યું તને અરે મેં પોટલી જોઈ લીધી કે કેટલા મોતી છે કેટલા એમાં હીરા છે કેટલી ઝવેરાત છે કેટલા સોના મોહર છે કોણે કહ્યું તને અરે એ હું તને ખાલી એમ જ કહેતો હતો પથરા અરે ના પણ તમે જુઓ તો ખરા જે પથરા ભરેલી પોટલી હતી એ જ્યાં શેઠ મહાજન શેઠ જોવે તો એમાંથી બધા જ હાચા મોતી અને હાચા પથ્થર બની ગયેલા હતા હાચા હીરા બની ગયા હતા કારણ પુણ્યનું પરિણામ તમને હીરા અને મોતી જ મળે આના સિવાય પુણ્યનું પરિણામ હોય જ ન શકે વાલા કુત્રીને ચાર રોટલા ખવડાવ્યા પુણ્ય હીરા મોતી મળી તો તમે વિચાર કરો તમે આ દુનિયામાં અનેક એવા જીવાત્માઓ છે એની સેવા કરશો પુણ્ય કરશો કેટલું ફળ મળશે પરમાત્માએ જે કાંઈ આપ્યું છે ને એમાંથી દાન અને પુણ્ય કરતા જાજો બાકી તમારી હારે બીજું કઈ નહીં આવે તમારા મોટા બંગલા તમારી હારે આવ્યા કોઈ દી બધું કાઢી લઈ છે વીટી પહેરી જ વીટી ઉતારી લઈ છે મૃત્યુ દવાખાને થયું હોય ને ઘરે આવ્યા હોય અને કદાચ શરીર ફૂલી ગાય ફૂલી ગયું હોય તો વીટી કાપીને લઈ લઈ છે જવા ન દેતા કાય આપણે હવે કાઈ વાગે નહીં કે લઈ લ્યો કાપીને કાઢી લઈ હોનાની વીટી કાઢી ને પાછા ત્રાંબાનો કવડો મોઢા મૂકી કે પવિત્રી મોઢા મૂકો કે લ્યો તારા મોટા મોટા બંગલા રે મોટર ને ગાડીવાડી તારા મોટા મોટા બંગલા રે મોટર ને ગાડી વાડી તારા મોટા મોટા બંગલા રે મોટર ને my uh કોણ જાણી શકે કાળ રે સવાર કાલ કે ઉથાશે આ કાયામાંથી હંસ લો રે ઓ ચિંતાનો ઉડી જાશે આ કાયામાંથી રે ઓ ચિંતા સગા ને સંબંધી રે થોડા ધીમા ભૂલી જશે તારા સગા ને સંબંધી થોડા થોડામાં ભૂલી જશે કોઈ યાદ નહિ રાખે થોડોક સમય આમ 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 યાદ હોય ને એટલે આમ આમ હોય ને એટલે થોડાક દી ફોટો રાખે સુખડ નો હાર પહેરાવે આ દિવાળી થી ઓલી દિવાળી ઉતારે કોઈ યાદ પાચમ ગઈ એટલે પછી ભૂલી જાય બધા પછી ત્રણ વર્ષે યાદ કરે કે આજ તો દાદાનું શ્રાદ્ધ છે કે હાલો વચ્ચેના ત્રણ વર્ષ ગયા મૃત્યુ નજીક અને ભગવાન સ્વયં એમ કહે છે કે અંત સમયમાં મને જે યાદ કરે છે ને એ મને બહુ વાલો છે એ મને બહુ ગમે છે પરમાત્મા સ્વયં ગીતાજીમાં કહ્યું અંતકાલે અંતકાલે જે મારું સ્મરણ કરતો દેહનો ત્યાગ કરે છે રાજા એ મને પામે છે ભગવાન સુખદેવજી મહારાજ એમ કહે છે કે રાજા અંતકાળમાં પરમાત્માનું ભજન કરવું અને અન્ય કેટલા બધા સમુદાયમાં કથા સાંભળો બેઠા હતા એક વ્યક્તિ પ્રશ્ન કર્યો મહારાજ રાજા પરીક્ષિતને ખબર છે કે આજથી 7મે દિવસે તક્ષકના આગ દંખ મૃત્યુ થાશે પણ જેને ખબર નથી એને શું જેને મૃત્યુની ખબર નથી એને શું કરવાનું તો કહે છે કે ભાઈ પરીક્ષિતને તો સાત દિવસની આવડતા બંધાઈ ગઈ છે આજથી સાતમે દિવસે મૃત્યુ છે અને મારું તમારું તો કઈ નક્કી નથી ક્યારે વૈયા જશું કોને ખબર ક્યારે જતા રહીએ ખબર નહીં પડે વાલા એટલે તમે ઈશ્વરના નામનું ભજન કરજો કારણ કે મૃત્યુ કાવે ક્યારે આવીને ઉભરી જાય એનો કોઈ ભરોસો નહીં કોઈને જાણે ક્યારે છેલ્લો શ્વાસ છે કોઈને જાણે ક્યારે છેલ્લો શ્વાસ છેલ્લા શ્વાસ સુધી જીવનમાં છે છેલ્લા શ્વાસ સુધી જીવનમાં સુધી માણસની અપેક્ષાઓ અને આશાઓ રહેતી હોય છે ત્યારબાદ સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને મુક્તિના પ્રકારો બે બતાવ્યા એક સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ સદ્યો મુક્તિમાં બતાવ્યું કે મનુષ્ય અવતારમાં ભગવાનના નામનું ભજન એટલું કરીએ કે મુક્તિ મળી જાય અને ક્રમ મુક્તિમાં ભગવાનનું એવું બતાવ્યું કે તમે આ જન્મમાં સારા કામ નહીં કરો તો બીજા જન્મની અંદર તમને બીજામાં જવું પડશે ત્યાર પછી બીજી યોનિમાં ત્રીજી યોનિમાં આમ કરતાં કરતાં અનેક યોનિમાં થતાં થતાં તમને મુક્તિ મળશે મોક્ષ મળશે માટે તમે હરિના નામનું ચિંતન કરો પરમાત્માના નામનું ભજન કરો મુક્તિના બે પ્રકાર બતાવી સુખદેવજી મહારાજે મંગલાચરણમાં રાધાજીને યાદ કર્યા ભગવાનનું આ દુનિયા છે એ પરમાત્માનું વિરાટ સ્વરૂપ છે પ્રભુની આજ્ઞાથી આ સૃષ્ટિનું સર્જન થયું પરમાત્મા એ પોતાની જ ભાવના ભગવાન બ્રહ્માને કહી ચતુશ્લોકી ભાગવતમાં ચતુશ્લોકી ભાગવતની કથા અહીંયા બતાવી ભગવાન પોતાની પોતાની જાતે કહે છે પરમાત્મા એ પેલા શ્લોક ની અંદર પોતાનો પરિચય આપ્યો અને એ પરિચય હતો સ્વરૂપનો મારું સ્વરૂપ કેવું છે આ બધું જે દેખાય છે એ જ્યારે નતું ત્યારે પણ હું હતો જ્યારે આ બધું છે ત્યારે પણ હું છું અને જ્યારે કશું જ નહીં હોય ત્યારે પણ હું રહેવાનો છું ભગવાને પોતાના સ્વરૂપનો પરિચય આપ્યો ત્યારબાદ બીજા શ્લોકની અંદર ભગવાને પોતાની માયાનો પરિચય આપ્યો છે ભગવાનની માયા કેવી છે સત્યને અસત્ય બનાવે અસત્યને સત્ય બનાવે એવી ભગવાનની માયા છે ભગવાનની માયા દસમ સ્કંદમાં તમે જુઓ ભગવાને માટી ખાધી એ સત્ય હતું પણ માં જોવા ગયા અસત્ય બનાવી દીધું માટીની જગ્યાએ ભગવાને શું કર્યું વિશ્વરૂપના દર્શન હવે ભગવાનને બાંધવો એ અશક્ય છે પણ માતા યશોદા પાસે ભગવાન બંધાઈ ગયા એ શક્ય બનાવી દીધું ભગવાન ભગવાનની માયા છે સત્યને અસત્યને અસત્યને સત્ય બનાવનારી એટલે ભગવાને બીજા શ્લોકમાં કહ્યું જે દેખાય છે એ વસ્તુને અસત્ય બનાવી દઉં સત્ય ને અસત્ય બનાવું એ જ મારી માયા છે ખોટા સાચો દેખાડું સાચાને હું બતાવું એ મારી માયા છે બીજા શ્લોકમાં ભગવાને પોતાની માયા બતાવી ત્રીજા શ્લોકમાં કહ્યું કે હે બ્રહ્મા હું બધામાં છું અને બધું જ મારામાં છે આ તમામ જગત મારાથી પણ થયું છે યથા મહાન મહિભૂતાની ભૂતે સુ ભગવાન થી આ દુનિયા નીકળી છે નાભી માંથી કમળ કમળ માંથી બ્રહ્મા બ્રહ્મા માંથી આ સર્જન થયું બધું અંતે તો ભગવાન માંથી થયું ને બધું અને ભગવાન થી દુનિયા બની શકે દુનિયા થી ભગવાન ના બને વાળા બહુ સત્ય ઘટના છે એક ફૂલ ને તમે એમાંથી મળે પણ તમારે પાખડી બનાવી અતર માંથી પાખડી બને ફૂલની ફૂલમાંથી અત્તર બની શકે અત્તરમાંથી માંથી ફૂલ ન બને એમ પરમાત્મા પરમાત્માથી આ દુનિયા બની શકે દુનિયાથી પરમાત્મા ન બને બધું મારામાં છે હું બધા છું

ભગવાન એમ કહે છે કે હું બધામાં છું અને સર્વત્ર તો છું જ પણ સર્વદા છું હંમેશા છું હું હંમેશા માટે પરમાત્માની આ બધા જ જીવોની અંદર રહ્યો રહ્યો છું છું બધા જ બધાની અંદર પરમાત્મા ચતુશ્લોકી ભાગવતની કથા બતાવી અને કહ્યું કે રાજા શ્રીમદ્ ભાગવત છે

દસ લક્ષણો બતાવ્યા સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ઉતિ મનવંતર ઈશાનું મન ઈશાનું કથા નિરોધ કથા મુક્તિ કથા અને છેલ્લે આશ્રય કથા ત્રીજા સ્કંદથી લઈ બારમા સ્કંદ સુધી આ દસ લક્ષણોને નામ આપ્યા છેલ્લો સ્કંદ એટલે આશ્રય આ દુનિયામાં કઈ મળે કે ન મળે પણ પરમાત્માનો આશ્રય મળે આશરાયસ જહા કા મિલે ના મિલે મુજકો તેરા સહારા સદા ચાહિયે ભગવાનનો એક આશરો મળે પરમાત્માનો એક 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 એનું સાનિધ્ય મળે દસ લક્ષણોની વાત બતાવી દ્વિતીય સ્કંદને અહીંયા વિશ્રામ આપ્યો અને તૃતીય સ્કંદની અંદર સર્ગલીલાની કથામાં રાજા હસ્તિનાપુરના મહામંત્રી વિદુરજી મહારાજે પોતાના સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી અને પોતે તીર્થયાત્રા માટે નીકળી ગયા મહારાજ બાપજી તમે એમ કહો છો સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કર્યો નીકળી ગયા તો મને એ તો કહો કે શા માટે સમૃદ્ધિવાન ઘર છોડ્યું તો કહે છે એનું એક જ માત્ર કારણ હતું જ્યારે કૌરવ અને પાંડવો જુગાર રમ્યા અને એ જુગારની અંદર પાંડવો હાર્યા હતા ત્યારે પાંડવોને બાર વર્ષનો નો વનવાસ અને તેરમું વર્ષ ગુપ્તવાસ મળ્યો તો બાર વર્ષનો નો વનવાસ સંપન્ન કર્યો તેરમું વર્ષ ગુપ્તવાસ સંપન્ન કર્યા અને ભગવાન કૃષ્ણ જ્યારે દૂત બનીને આવે છે સંદેશો લઈને ત્યારે દુર્યોધને ભગવાન કૃષ્ણની વાત ન માની ભગવાને ત્યાં સુધી કહ્યું કે અડધો હિસ્સો ન આપો તો કાઈ નહીં પાંચ ગામ આપી દો પણ જ્યારે એની વાત ન માની ત્યારે વિદુરજી મહારાજને બોલાવવામાં આવ્યા વિદુ હવે શું કરવું દાદા ભીષ્મને આ વાત ગમી ઋષિમુનિઓને વાત ગમી બધાને વાત ગમી ભગવાન કૃષ્ણની પણ દુર્યોધને એકનો બે ન થયો એટલે

ઘરે આવી સુલભા નારીની સાથે વાત કરી સુલભા નારી અને ભગવાન કૃષ્ણનું ભજન કરતા વિદુરજી મહારાજ મધ્યાંતરનો સમય થયો દુર્યોધને ભગવાનને જમવા માટેનો આગ્રહ કર્યો પણ ભગવાન જમવા ન બેઠા એને વિદુર કાકાના ઘેર જઈને પકવાન ખાધા છે એ તો આપણે કહીએ છીએ આપણી આમ ભાવયુક્ત ભાષામાં કે પરમાત્માએ વિદુર કાકાના ઘેરે તાંદળિયાની ભાજી અને બાજરાના રોટલા ખાધા આવું આપણે કહીએ છીએ પણ ખરેખર તો ભાગવત માં લખ્યું છે કે વિદુર કાકાના ઘરે ભગવાને પકવાન ખાધા છે ભગવાને પકવાન જમ્યા છે કારણ કે વિદુર તો સમૃદ્ધિવાન છે અને એટલે તો લખ્યું કે સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી અને વિદુર યાત્રાએ નીકળ્યા છે વિદુર કાકાના ઘરે ભગવાને ભોજન કર્યું ત્યારબાદ ભગવાન અને ઉદ્ધવજી ગયા છે ઘણા વર્ષનો સમય ગતી ગયો ભગવાન સ્વધામ ગમન થયા ત્યાર પછી ઉદ્ધવજી મહારાજ ભગવાનની પાદુકાઓ લઈ અને આવે છે આ બાજુ વિદુરજી મહારાજ યાત્રા કરતાં કરતાં યમુનાના કિનારે પહોંચ્યા ઉદ્ધવ અને વિદુરનું ત્યાં મિલન થાય છે અને એ મિલનમાં ઉદ્ધવને ઉદ્ધવે કાકાને કહ્યું કે કાકા ભગવાન ગમન થયા વિદુરજી મહારાજ ખૂબ દુઃખી થયા ખૂબ રડ્યા છે ભગવાનનો સંદેશો સાંભળવાની બહુ મહેચ્છા જાગી ઈચ્છા થઈ પણ ઉદ્ધવે એમ કહ્યું કે તમે ગંગાના કિનારે મૈત્રી ઋષિના આશ્રમમાં જાશો તો મૈત્રી ઋષિ તમને ભગવાનની કથાનો તમને ઉપદેશ આપશે અને એ સમયે એક રાત વિદુરજી મહારાજ અને ઉદ્ધવજી યમુનાના કિનારે રોકાયા અને ત્યાંથી નીકળ્યા સવારના સૂર્યોદય કાળે બે બંને ભગવાનના અંતરંગ સખા વિખુટા પડ્યા વિદુરજી મહારાજ ગંગા કિનારે આવ્યા મૈત્રી ઋષિના આશ્રમમાં આવી અને મૈત્રી ઋષિ પાસે ઉપદેશ માગ્યો ભગવાનનો સંદેશો સાંભળવાની ઈચ્છા વ્યક્ત કરી અને જ્યારે સંદેશો સાંભળવા બેસે છે ત્યારે પહેલો વહેલો પ્રશ્ન વિદુરજી મહારાજે મૈત્રી ઋષિને કર્યો અને પ્રશ્ન કર્યો છે સુખાય કરમા નિકરો તે લોકો નતે સુખમ બાજ્ય દુપર બંબા વિંદે તભૂય સ્તતકે દુખમ યદત્ર યુક્તમ ભગવાન ભગવાન યુક્તમ અને એવા સમયે પ્રશ્ન કર્યો બાપજી આ જગતમાં જીવ સુખી થાય અને જીવ દુઃખી થાય છે મનુષ્ય સુખ પામે મનુષ્ય દુઃખ પામે એનું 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 ફળ શું છે એનું કારણ શું અને મૈત્ર બોલ્યા કે વિદુર આ દુનિયામાં જેટલા પણ સુખી બને છે જેટલા દુઃખી બને છે એનું એકમાત્ર કારણ છે એને પોતાના કર્મનું ફળ મળે છે ભગવાને સ્વયં એમ કહ્યું છે કે આ દુનિયામાં હું કોઈને સુખી નથી કરતો હું કોઈને દુઃખી નથી કરતો માણસ સુખી થાય કે દુઃખી થાય એ પોતાનું કર્મ જ પોતાને સુખી કરે ને પોતાનું કર્મ પોતાને દુઃખી કરે છે માટે તમે સુખ અને દુઃખની મીમાનસા રાખતા હો તો કર્મ સારું કરજો તો સુખ મળશે અને ખરાબ કર્મ કરશો તો દુઃખ એમાં સંશય નથી કર્મ સારું કરજો ત્યારબાદ આ પૃથ્વીની ઉત્પત્તિની કથા બતાવે છે પૃથ્વીની ઉત્પત્તિની કથામાં કહ્યું કે ભગવાને નાભીમાંથી એક કમળ પણ કર્યું બ્રહ્માને કહ્યું કે જાઓ બ્રહ્મા તમે સજીવ સૃષ્ટિની રચના કરો બ્રહ્માજીએ જળચરણની રચના કરી અને એ જળચરણની રચના કર્યા બાદ ભગવાને રુદ્ર અને રુદ્રાણીની ઉત્પત્તિ કરી એમાંથી ઘણા બધી એવી પૃથ્વી એવી સર્જન થયું પણ ભગવાન બ્રહ્માને આ સર્જન ન ગમ્યું એ સૃષ્ટિ ન ગમી ભગવાને માનસ બ્રહ્માએ માનસ પુત્રોની રચના કરી માનસ પુત્રોએ સંસાર ચલાવવાની ના પડી ફરીવાર બ્રહ્માએ દસ માનસ પુત્રોની રચના કરી એમાં એક માનસપુત્ર તરીકે નારદજી પણ આવ્યા છે જ્યારે માનસ પુત્રો આવ્યા છે ત્યારે એ માનસ પુત્રોમાં ત્યારબાદ એક સ્ત્રીની રચના કરી અને એ સ્ત્રી સરસ્વતી બ્રહ્માની નજર સરસ્વતી માટે એ સ્ત્રી ઉપર એની નજર બગડી અને કોઈ એ કહ્યું કે બ્રહ્માજી તમારી દીકરી છે એનીમાં તમારી નજર બગડે બ્રહ્માજીએ પોતાના દેહનો ત્યાગ કર્યો આખું અંધકારમય વાતાવરણ થયું ધુમ્મસ વાળું વાતાવરણ બની ગયું અંધકાર વ્યાપી ગયો ફરીવાર નવું શરીર ધારણ કર્યું અને એ શરીરમાંથી એમણે એક સ્ત્રી અને એક પુરુષને ઉત્પન્ન કર્યા મનુ મહારાજ અને શત્રુપા રાણી આ બેની ઉત્પત્તિ થઈ અને એમને કહ્યું તમે જાઓ સંસાર ચલાવો મનુ મહારાજે ભગવાનને પ્રાર્થના કરી પ્રભુ સંસાર ચલાવીએ પણ આને રહેવા માટે સ્થાન ક્યાં આપીએ પૃથ્વી તો જળમાં લીન છે અને મનુ મહારાજના સંકલ્પ માટે થઈ અને બ્રહ્માજીને એક છીંક આવે છે અને છીંકને લઈ અને ભગવાન વરાહનું પ્રાગટ થાય બોલીએ વરાહ નારાયણ ભગવાન ભગવાન વરાહનું પ્રાગટ્ય થયું ત્યારબાદ ભગવાન વરાહે પૃથ્વીને લઈ અને બહાર આવે એ સમયે હિરણાક્ષ નામનો એક અસુર ભગવાનની સાથે યુદ્ધ કરે છે પૃથ્વી માટે ભગવાને બહુ સમજાવ્યો પણ એ હિરણાક્ષ ન સમજ્યો અને અંતે ભગવાન નારાયણે હિરણાક્ષનો ઉદ્ધાર કર્યો એનો વધ કર્યો અને પૃથ્વીને લઈ અને બહાર આવે છે શેષ નારાયણની ફેણા ઉપર પ્રસ્થાપિત કરી અને પૃથ્વીને ત્યાં સ્થાપિત કરી અને ભગવાન બ્રહ્માને કહ્યું જાઓ તમે સજીવ સૃષ્ટિની રચના કરો આ બાજુ વિદુરે પ્રશ્ન કર્યો બાપજી આ હિરણાક્ષ કોણ હતો અસુર તો કહે છે દીતીનો પુત્ર હતો પણ દીતી તો દેવોની માતા છે તો એને અસુર કેમ થયો તો કહે છે એનું એક જ કારણ હતું કે દીતીને સંધ્યાના સમયે મનમાં કામ પ્રવેશ કર્યો એણે કશ્યપ ઋષિને કામમાં કામ ભોગવવા માટેની વાત કરી કશ્યપે ના પાડી છતાં પણ ન રહ્યા અને એ અંતે કામ ભોગવો અને એ કામને લઈ અને એના ઉદરમાંથી બે બાળકો થયા હિરણાક્ષ અને હિરણકશ્યપુ એમાં હિરણાક્ષનો ભગવાન અહીંયા ઉદ્ધાર કર્યો આજે સંધ્યાના કાળે હિરણાક્ષ અને હિરણકશ્યપુ કોણ જુઓ તમે એક પ્રશ્નમાંથી બીજો પ્રશ્ન બીજા પ્રશ્નના જવાબમાંથી ત્રીજો પ્રશ્ન આમ કરતા કરતા આખું ભાગવત રચાયું છે પ્રશ્ન થાય તો જવાબ આવે જવાબ થાય તો વળી પાછો નવો પ્રશ્ન જાગે હવે હિરણાક્ષ કો હિરણાક્ષ